પેરની રમતિયાળ અને ખમીરવાળી જમીનની મોંઘી મોલા તેવા બે કદાવર નરની આ વાત જય અને વીરુ જન્મ્યા ન્યાંથી ભેગા ને ભેગા એકની પૂંછડી પૂરી થાય ને બીજાની કેહવાળી શરૂ થાય એમ હંમેશા આગળ ને પાછળ એક એકબીજાની હારે ને હારે જો ગીર અયોધ્યા હોય તો જય અને વીરુ નાના રામ ને લક્ષ્મણ બંનેના રૂપ અત્યંત વિકરાળ અને ઘટાદાર કેશવાળીના માલિક બંનેનો રંગ માટી જેવો આવેલ હાવજની વસ્તીમાં મોટો ફાળો આ બે નરનો છે એક દીમા 30 થી ચાલીસ કિલોમીટરનો પ્રવાસ ખેડી શકે એવા આ નર શિકાર કરવા ભેળા જાય અને એક મારણ કરતો હોય ત્યારે બીજો સિંહ બાળની રખેવાળી કરે ઘરનું અસલ રાજ પરિવાર જ જોઈ લો આંગણે આવતા કે રસ્તે મળતા કોઈ માનવીને કનડગત નઈ કરવાનો બેનો બાદશાહી મિજાજ આમ તો ગીરમાં કેટલાય ભેરું થઈ ગયા પણ જય અને વીરુનો પ્રેમ એમની અખૂટ શક્તિ એમનો વિશાળ પરિવાર એમનું વિકરાળ રૂપ અને ખાસ કરીને એમની ઉપસ્થિતિની ઊર્જા ક્યાંય ન જોયેલી ક્યારેય ન બનેલી આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ઘર માટે અખૂટ પ્રેમ છે કાળની અકળ ગતિમાં ગીર પ્રેમી પ્રકૃતિ પ્રેમી અને હાવજ પ્રેમી દરેક વ્યક્તિની પ્રિય જોડી વિખૂટી પડી છે ઘર પંથકની માલિપા દંત કથા બની ગયેલી જયવીરુની જોડીના ગીતો આજે ગવાય છે